જેમ કે ઘરે કોઈ નથી કેમ કોઈ દેખાતો નથી કઈ ક્યાં હું તમને શેને ગોળીયું જમાડું છું ને તે છે ને જમવાનું કેવા આવીશું તું ને ગોગડી બે જમવા કાલ બપોરે કાઈ એમ થાક અમે મકાન લીધું ને માં કોઈ દી કાઈ જમાડ્યા નથી કોઈ ને કાઈ કથાઈ નથી કરી ને નથી જમાડી કે કે આપણે કે જમાડી દે કે કાઈ બે વગર હું જાઉં છું હવે લાગો બેન બીજું બધું તો માઈ ગયું પણ મને તમારી વાડી બહુ ગમી હોય વાડી બહુ સારી તમારી કેટલી બે ત્રણ વાડીઓ છે ને બધી વાડી સારી છે મને બહુ ગમી આમાં તમે કાળો કકલાટ એ કામ કરવાનો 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 દોહી આવી વાડી હોય કેવું મને તેમ છે છે એવી મજા આવે વાડી આજ થોડું તડકા જેવું છે એટલે વરસાદી ભરણ હોય તો વાડીએ કેવી મજા આવે હું લંગુ બેન ઈ ગોગડી ભાભી ખાલી આટો મારવા આવવાનું હોય ને એટલે તને વાતો આવડે তান্যান্যন্য় তানা কেকেয় কেকেরণিশারা চকেয় খিমন্য় কামারে નો થાય કાઈ ની વાડી નું કામ એ ચેન ઘર નું ઈ કે અને ઘરે તમારે હું કામ હોય અયા કચરા પોતાને ઠોસરા નાજવાનું ઈ કાઈ કામ નો કેવાય બાપા આ અમે એટલું તો નિશ કરતા અમારે તો કેટલા જણા છે ને અને તમારે તો એટલા બધા તમ સૌ હોય ને ગોગડી ભાટી તમારે એટલા જણા છે તો અમારે કેટલા તમારે બધા થઈ ને 9 10 છે નાના મોટા થઈ ને ગોડી હવારમાં એવું એને પછી નિશાળ બાળ મંદિર એ તમાર ભાઈ હોય নাই দে ভাই না নাপ্ডে ফানো কুটেদ নাই আখো দেনো ইস্টি গানামন তুত মার গানো মডা দুখা তমনে হাজিদ গোখারিয়া ভিশারও নানো પીપી કરી તો મને ફોન કરજો સાફ કરી જઈશ દોશી દોશી આ ગમે કે માર મમ્મી તમે હા હો તમારી ગમે વાત હોય આપણે આપડી વાત કરતા હોય ઈ એની વાત કરતા હોય ને માં લેવાનું હોય ની આપડી વાત કોઈ આપણે નથી વાત તો ક્યાં ખાવા આવી ઘરે જાવું હા ઈ વાત હશે તમારી નીહા વાત તો કરતાય ફલાણું ઠીક પણ પોસોનોનો લોકોનો નામ નામ કેનો ટેમ કેનો બાકી કાઈ હોય નહીં હો લંગુ તમારી વાડીયા પહેલી વાર આઈ તમારી વાડીયા પણ મને તમારી વાડી બહુ ગમી બીજુ બધું તો ઠીક હવે તું મારા ભાઈને માંડો પડ્યો વાડી આયા હતા કેમ ભૂલી ગઈ તું નતા આયા તેદી વાડી કઈ વાંધો ન ખાવ તો હમણા મને કાઈ નથી પણ આ દોશ્યું ના પરોસા ન કરે માર ખાતું છે ઘડીક મૈને કાઈ મનમાં નો હોય અને ઘડીક માં તો આપણું હા તો એ બધા આત્મીઓની ઓલી વાડી છે કે ખબર કાટતા એ ન કરી કે લાગશે કે હા હો એમ વાડીએ ખબર કાટવા હાલો હાલો આવડા મમ્મી કહી દઉં મમ્મી તમને લંકુ બેન બહુ સંભાળતા હતા ઓ અને મને કેવા ખેજાણા કે મમ્મી ને પપ્પા ને નો હોય એકલા એકલા ધોયડા આયા તે મારો વારો પાડી દીધો કેટલા મને ખેજાણા ઘડીક તો મન અમે મેન મેન બોલે શાંત પડ્યા મે કી મમ્મી પપ્પા પછી આવશે મે તમારું હોતં કીધું છે ને આ મારી આવશે મમ્મી પપ્પા લંગો બેન પાહે ની માથું લંગુ બટન ને ફોન કરી દેશે ને આપડે કાલે દાટો મારી આવશું હમણાં કઈ કામ છે નઈ કાલે હું હાવ નવરો છું એટલે કાલે આપણે બે જઈ આવશું ગોગડિયાને લઈ હો એ ગોગડા ના પપ્પા ફોન કરી દેસુ ને એટલે

આ મહણિયા કાકા કાઈ કે મને છોડેલે કીધું ગયા છે કે એટલે કે કાકા ત્યાં ખાવા આવ્યા એમ કીધું મને ગોગડી આસુ ડોશુ ને ટિફિન દેવા નિતરી ગઈ બાપા ના ના મમ્મી ડોશીનો મારા ફોન આવ્યો તો ને એને મને ના પાડી કે ગોગડી તું ટિફિન દેવા ન આવતી એ મગાઈ લીધું છે ખાવાનું અને થોડા ભૂંગળા બટેટા કે અમે બનાવ્યા છે થોડું કે મગાઈ લીધું આજે કે તું દેવા ખાવાનું નો આવતી મે કીધું તો નવે નિરાદ મારે થોડું તો રાંધવું એટલે પછી હું નો ગઈ મમ્મી દોશી મે મન કીધું તો મમ્મી કે છે ને ભૂંગળા બટેકા લઈ જજે હું બનાવું છું હવે મે કીધું મારે કાઈ ને બટેકા નથી તમે બધા ખાઈ જજો ને દેજો કૂતરા ને અમારે બટેકા અમે કોઈ ખાય એટલે પછી હું લેવાય નો ગઈ નકર કીધું મને ગોગડી લઈ જાજે ગોગડી હવે હું થાકી ગયો છું લંગુના ઘરેથી આવ્યા હવવારના ફેરી